આપણા શ્રી ઠાકોરજીના બાળલીલાના અનેક અનેક પ્રસંગો કીર્તન સાહિત્યમાં રહેલા છે. એક કીર્તનમાં શ્રી ઠાકોરજી બહારથી જોઈ રહ્યા છે અને નંદ બાવા ભોજન કરવા બિરાજ્યા છે. તો બાવા વારે વારે કહે છે કે લાલા, જલ્દીથી આવો, નહીંતર ભોજન ઠંડુ થઈ જશે. અને શ્રી ઠાકોરજી જેવત નંદ ગોપાલ ખીજાવત, આજે શ્રી ઠાકોરજી નંદ બાવાને ખીજાવા માટે પહેર પનૈયા બાબાજુ કી નિપટ નિકટ ડર પાવત, બાબાજુની બડી પનૈયા પહેની અને આપના ચરણ તો એકદમ છોટા છોટા છે. અને લાલન ભોજન ઘરની બહારથી જ બાવાને પૂછે છે કે બાવા, હું આ પહેરીને આવું, અંદર આવું? વારે વારે કહે છે. અને નંદ બાવા કહે છે કે ના લાલા, અહીંયા પનૈયા ન પહેરાય. ફરીથી કાઢે, ફરીથી ધ્યાન ન જાય, પહેરીને આવવા જાય. અને યશોદાજી, રોહિણીજી બરજે અને પછી કેટલાય લાડ કરે, પછી ઠાકોરજી નંદ બાવા સાથે આવીને ભોજન કરે છે. એક કીર્તન છે કે જેમાં નિત્ય યશોદાજી સ્નાન કરાવે અને નિત્ય નવા નવા કંઈ ને કંઈ ઉપાય કરે, કારણ કે ઠાકોરજીને સ્નાન કરવું બિલકુલ ન ગમે. કર મોદક માખન મિસરી લે, કુંવર કે સંગ ડોલત નંદરાની. શ્રી યશોદાજીએ હસ્તમાં મોદક, માખન, મિશ્રી રાખ્યા છે અને અલગ અલગ વાત કરી અને લાલનને કનકપટા ધર્યો આંગન, આંગણમાં જે કનકપટા બિછાવ્યો છે, તો મૈયાના બીજા હાથમાં તો અભ્યંગ છે. આજે ઠાકોરજીને સ્નાન માટે અલગ અલગ વાતો કરી રહ્યા છે, અલગ અલગ રોગ આવી રહ્યા છે કે જો કાલે તો નંદ બાવા એક ખીલોનું લાવ્યા છે અને હજી સુધી બલભૈયાને કીધું પણ નથી. જેવું હમણાં આપણે અહીંયા જઈએ કનકપટ્ટા પાસે, પછી તે ખીલોનું તને આપીશ. તો એમ એમ કરતાં વાત કરતાં કરતાં ત્યાં લઈ આવે છે અને માખણ મિશ્રી અરોગાવતા બીજા હાથે અભ્યંગ કરવા લાગે છે. તો લાલન તો જેવું જુએ છે કે મૈયા તો સ્નાન કરાવે છે, તરત જ ત્યાંથી દોડીને ભાગી જાય છે. અભ્યંગ આપના શ્રીઅંગમાં, કેશમાં લાગેલું છે, એટલું બધી સુંદર છબીના દર્શન થઈ રહ્યા છે. હવે તો મૈયા જ્યાં લાલન ગયા તેની પાછળ આવ્યા અને કહે છે, લાલા, એક કહાની કહું. એક રાજકુમાર હતો, તે અધનાહત તે ભાજ્યો, અડધું નાહીને ભાગી ગયો, તો તેની ચોટી છોટી જ રહી ગઈ અને તેની દુલ્હની તેને જોઈને બહુ જ હસી. અને મૈયાની આ વાર્તા સાંભળી તો શ્રી ઠાકોરજી તો ચૂપચાપ આવીને કનકપટ્ટા પર બિરાજી ગયા અને સ્નાન કરવા લાગ્યા. વિષ્ણુદાસ ગિરિધર સયાને માત કહે સોઈ માની. લાલનને થયું મારી પણ ચોટી છોટી રહી જશે અને મારી દુલ્હની પણ હસશે તો તરત જ આવીને બિરાજી ગયા. એક કીર્તનમાં રાધાજી પધાર્યા છે નંદાલયમાં પ્રાતકાલે. થયું એવું હતું કે આગલા દિવસે શ્રી ઠાકોરજીએ કહ્યું કે આપ તો સવારે તો ક્યારેય પધારતા નથી, કાલે હું જાગું તે પહેલાં આપ પધારો. અને રાધાજુ પૂછે છે કે પ્રભુ શું બહાનું કરીને આવીશ? તો ઠાકોરજી પોતાની મુરલી તેના હસ્તમાં આપે છે કે આપ આ દેવાના બહાને પધારજો. અને કીર્તન છે મેં હરિ કી મુરલી બન પાઈ. તો જ્યારે નંદાલયમાં આવે છે, હજી તો ઠાકોરજી પોઢેલા છે અને રાધાજી કહે છે કે મૈયા, ઠાકોરજીની મને મુરલી મળી છે, તો કુંવર જગાય દેન હું આઈ, આપ કુંવર કનાઈને જગાડો કે જેથી કરીને હું તેને આપી દઉં. ભીતરથી શ્રી ઠાકોરજીએ જેવો રાધેજુનો અવાજ શ્રવણ કર્યો અને બહાર આવી ગયા. મૈયા તો મંગલ ભોગ વગેરે સાજવા લાગ્યા અને ઠાકોરજી કહે છે કે લાલી, આ મુરલી તને ક્યાં મળી? મારી એક પહોંચી પણ ત્યાં પડી ગઈ હતી, તો તે મને આપ. તો રાધાજી કહે છે કે ના, મને પહોંચી તો નથી મળી, કેવલ મુરલી જ મળી છે. હા, પણ એ જગ્યા મને બરોબર ખબર છે જ્યાં મુરલી પ્રાપ્ત થઈ છે. તો યશોદાજી તો મંગલ ભોગ સાજી રહ્યા છે અને ઠાકોરજી કહે છે કે મૈયા, હું હમણાં જ આવું, મારી પહોંચી કાલે ખોવાઈ ગઈ છે, મુરલી તો મળી ગઈ પણ પહોંચી પણ શોધીને હું આવીને મંગલ ભોગ અરોગીશ. અને પ્યારીજુ સાથે આપ બહાર નંદાલયની બહાર પધારી જાય છે. અને પરમાનંદ દાસ જાહી બૂજો જીન યહ કેલી જન્મ ભર ગાઈ. તો ઠાકોરજી ક્યાં પધાર્યા છે? પરમાનંદ દાસજી કહે છે કે જેણે જન્મભર આવી અલગ અલગ લીલાનું ગાન કર્યું છે તે જરૂર જાણે છે કે આ યુગલ સ્વરૂપ ક્યાં પધાર્યા છે. તો શ્રી ઠાકોરજી નિત્ય બાલક પણ છે અને કિશોર પણ છે અને આવા અનેક અનેક પદ આપણા કીર્તન સાહિત્યમાં રહેલા છે. શ્રી વલ્લભાધીશ કી જય.